આવી રીતે જીમૂતમલ આ બગીચાની અંદર રાહ જોઈને બેઠો હોય છે અને આ બાજુથી વીર વાલવો જીમૂતમલ પાસે આવે છે અને જીમૂતમલને ત્યારે શું કહેવા લાગ્યા છે? આવી રીતે વીર વાલવા અને કિંગ ઋષિ પણ બગીચાની અંદર આવે છે અને વીર વાલવો ત્યારે જીમૂતમલને શું કહેવા લાગ્યા છે?
અરે, તું કોણ છે?
જીમૂતમલ છું.
તારે પૂતળું જોવે છે?
હા હા, મારે પૂતળું જોઈએ છે. જો તારે પૂતળું ન જોવું હોય તો અમારે સોનાનું પૂતળું આપી દે. નકર મારી સાથે યુદ્ધ કર.
તૈયાર થઈ જા.
યો યો, આવી રીતે જીમૂતમલનું અને ભીમસેનનું યુદ્ધ ચાલી રહ્યું છે અને એવામાં કીક ઋષિ ત્યારે શું કહેવા લાગ્યા?
જોજો બાણ જાણી ન જાય, નકર બીજા 12 વર્ષ વનવાસ જવું પડશે.
આવી રીતે વીર વાલવો આજ લડાઈ કરે છે. એવામાં આવી રીતે વીર વાલવાએ આ જીમૂત મલ્લે ખાલી ભી એમ બોલવા દીધો, મ નો બોલવા દીધો અને ત્યાં ગળે દબાવી અને મારી નાખ્યો છે. હે રામ, હે રામ, તું અંતર્યામી સબકા સ્વામી, તેરે ચરણ મેં ચાર ધામ. હે રામ, હે રામ. આવી રીતે જીમૂત મલ્લે વીર વાલવાજીએ મારી નાખ્યો છે. અને આ બાજુ શેરેન્દ્રી અને સુદેશના પોતે પોતાના રંગ મહેલની અંદર હોય છે અને શેરેન્દ્રી સુદેશના ત્યારે શેરેન્દ્રીને શું કહેવા લાગ્યા?
અરે શૈલેન્દ્રી, તું મારા ભાઈ કયાને જમવા બોલાવી લાવ.
એવો મહારાણીનો હુકમ.
અરે આવો આવો મારા વીરા, પધારો પધારો. હવે તો તમે સાજા થઈ ગયા ને મારા વીરા?
હા મારી બહેન, માતાજીની દયાથી હું સાવ સારો થઈ ગયો.
તો ચાલો મારા વીરા, આપણે જમવા બેસી જઈએ.
બહુ સારું બેન,
મારી પ્રતિજ્ઞા પૂરી થાય મારા વીરા.
ચાલો બેન જમવા બેસી ગયો.
આવી રીતે સુદેશના અને કયો જમવા બેસે છે અને શેરેન્દ્રી આ વિચાર કરે છે. પણ શેરેન્દ્રી ત્યારે શું વિચાર કરે છે?
આવી રીતે સુદેશના અને કયો જમતા હોય છે અને શેરેન્દ્રી ત્યારે ઘરના કામ કરતા હોય છે અને શેરેન્દ્રી ત્યારે વિચાર કરવા લાગ્યા છે. પણ શેરેન્દ્રી શું વિચાર કરે છે?
અરે મારા વીરા,
હા, કયા દુષ્ટને એના પાપની સજા તો મળી ગઈ છે. હવે કાંઈક સુધરો હશે તો ચાલ હવે હું ત્યાં જઈને તપાસ તો કરું.
આવી રીતે કયો જમતો હોય છે પણ શેરેન્દ્રી સામે જ ધ્યાન હોય છે. આવી રીતે શેરેન્દ્રીને જોઈ અને કયાનું મન લલસાય છે અને આ બાજુ સુદેશના અને કયો જમી પરવારી અને ઊભા થયા છે. ત્યારે સુદેશના આ શું કહેવા લાગ્યા છે?
અને કહ્યો ત્યારે સુદેશનાને કહેવા લાગ્યા છે, પણ શું કહેવા લાગ્યા છે?
અરે હા મારી બહેન, તમારી ભક્તિથી ભગવાને મને આજ બચાવી લીધો છે. અરે તમારો આભાર માનો એટલો ઓછો છે મારી બહેન. પણ હે મારી બહેન, હું તારી પાસે એક વસ્તુની માગણી કરું છું.
બોલો મારા વીરા.
બેની સાસી સગાઈ તમારી મન હરિએ લીધો યુગારે. બેની સાસી સગાઈ તમારી મન હરિએ લીધો યુગારે. માગું વસ્તુ તમારી પાસે, ભાઈને આપીને જાઓ ઉપકારે. ભાઈને આપીને જાઓ ઉપકારી, મન હરિએ લીધો યુગારે. જે વસ્તુ વિના લવલના, મેં તો અર્પું છે તન મન ધન. જે વસ્તુ વિના લવલના, મેં તો અર્પું છે તન મન ધન. એ શેરે લીધા છે તમારી, મન હરિએ લીધો યુગારે. બેની સાસી સગાઈ તમારી, મન હરિએ લીધો યુગારે. બેની નળી નળી લાગુ પાય, જે વસ્તુ તમારી પાસે, ભાઈને આપીને જાઓ ઉપકારી, મન હરિએ લીધો યુગારે. મન હરિએ લીધો યુગારે.
અરે મારી બહેન.
બોલો મારા વીરા.
અરે તમારી ભક્તિથી ભગવાને મને બચાવ્યો છે બહેન.
હા મારા વીરા.
માટે તમારો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે મારી બહેન. અને તારા સિવાય મારી કોઈ સાસી સગાઈ પણ નથી મારી બહેન.
હા વીરા.
હે મારી બહેન, હું તમારી પાસે એક વસ્તુની માગણી કરું છું.
બોલો બોલો મારા વીરા બોલો.
અરે બહેન, તારી દાસી શૈલેન્દ્રી તું મને આપ.
અરે કયા, અરે ભાઈ, મરી જા મરી જા, કુવામાં પડ, ઝેર પી મારા વીરા, ઝેર પી, અગ્નિમાં પડીને બળી જા. અગ્નિ પણ તારા સ્પર્શથી અપવિત્ર થાય. સુપાત્ર માત પિતાના પેટે આવો કુપાત્ર કેમ જન્મો? કેળના ઝાડને કેસુડાના ફળ કેમ આવ્યા? આંબાના ઝાડને આકડાના ફળ કેમ લાગ્યા? કયા કેમ લાગ્યા?
આવી રીતે કયાને મરવાનું કીધું છે, પણ આ કયાને શું કહેવા લાગ્યા છે? પરણે તરતી પરનારીના સંબંધ લાગે બહુ સુવાળા. પરણે તરતી પરનારીના સંબંધ લાગે બહુ સુવાળા. માની રહ્યો તું અમૃત બરાબર, માની રહ્યો તું અમૃત બરાબર, જાણજે ઝેરની જ્વાળા. ભૂલી જા પર નારીના સાળા. શેરી કેરા રૂપણી તું જપી રહ્યો જપમાળા. શેરી કેરા રૂપણી તું જપી રહ્યો જપમાળા. ભેટી જાશે કોઈ ગાંધર્વ એના, ભેટી જાશે કોઈ ગાંધર્વ એના, તારે કાંઠે મારી શેખવાડા, ભૂલી જા પર નારીના સારા, ભૂલી જા પર નારીના સારા.
અરે ભાઈ કયા, આવા વિચારો છોડી દે મારા વીરા. આટલું આટલું કહેવા છતાં અરે મારા વીરા, આપણા કુળને કલંક લાગશે મારા વીરા, આપણા બાપનું નામ બદનામ થશે, આપણે કુળની કીર્તિની ઝંખાશે મારા વીરા, માટે તું માની જા મારા વીરા.
અરે મારી બહેન, અરે તે જે શબ્દો કીધા ને એ હું આ કાનેથી સાંભળું ને આ કાનેથી ચાલ્યા જાય. એટલે હે બહેન, હું તો જ્યારે મારો તારી દાસી શૈલેન્દ્રી મને મળશે ને ત્યારે જ હું મારો મનુષ્ય દેહ સફળ માનીશ.
અરે નિરંતર ઈચ્છા નાખનાર ભૂંડ, આવી તારી ઈચ્છા કેમ થઈ? તારી બુદ્ધિનો લોભ કેમ લાગ્યો? આટલું આટલું કહેવા છતાં તું માનતો કેમ નથી? તારી બુદ્ધિને લોભ કેમ લાગ્યો? સદબુદ્ધિનો દુરુપયોગ કેમ કરા? મારી પાસે આવું બોલતા તને શરમ નથી આવતી?
<laughs> શરમ? અને એ પણ મને ન હોય બહેન. અરે મારી બહેન, તમારો તો ખાલી આડો પડદો જ છે. મારે અને શૈલેન્દ્રીને ઘણી વાર વાતચીત નહીં, મુલાકાત પણ થઈ ગઈ છે મારી બહેન.
અરે કયા, એ તો મહાન સતી છે, તારો કાળ નજીક આવ્યો એવું મને લાગે છે મારા વીરા, સમજી જા.
અરે બહેન, શૈલેન્દ્રી મળ્યા પછી ભલે ને મોત આવે, અરે અત્યારે મોત આવી જાય, શૈલેન્દ્રી મળ્યા પછી અત્યારે મોત આવે તો પણ મને મંજૂર છે.
અરે કયા, આટલું આટલું કહેવા છતાં તું માનતો કેમ નથી મારા વીરા? અભાગ્યા, આટલું આટલું કહેવા છતાં માનતો કેમ નથી? ભગવાને તને જીવતો કેમ રાખ્યો? મરી જા, મરી જા, ભાગ્યા જા.
અરે બહેન, તારે મને મારી જ નાખવો છે ને, ભલે અત્યારે જ મરી જા.
નહીં નહીં મારા વીરા નહીં. અરે હા, મારા ભાઈએ મરવાની ઈચ્છા કરી છે, 100 ભાઈઓની જોડી ખંડિત થઈ જશે. નક્કી કાંઈ પેલી રાંડ મારે મહેલે રહીને એને કાંઈ ઈચ્છા લોભ તો નહીં આપ્યો હોય ને, કાંઈ લાલચ તો નહીં આપ્યો હોય ને.
સુદેશના કહે વીરા સાંભળો, સુદેશના કહે વીરા સાંભળો, હું તો દૂધનો પ્યાલો લઈને મોકલું, હું તો દૂધનો પ્યાલો લઈને મોકલું, અને સર્વે રાખજે સંભાળ. સુદેશના કહે વીરા સાંભળો, એ સાંભળો.
અરે મારા વીરા, આજની સંધ્યા કાળે હું તારા મહેલે શૈલેન્દ્રીને પહીની પ્યાલી લઈને મોકલી જા મારા વીરા.
વાહ મારી બહેન વાહ.
આવી રીતે સુદેશનાએ કીધું છે કે સેન્દ્રીને તારા મહેલે દૂધનો પ્યાલો લઈ અને સંધ્યા સમયે દી આથમે દૂધનો પ્યાલો લઈ અને તારા મહેલે મોકલીશ અને બધી વાતનો ખ્યાલ રાખજે. અને આ બાજુ સુદેશના અને સેન્દ્રી આ પોતાના મહેલે હોય છે અને સુદેશના ત્યારે સેન્દ્રીને શું કહેવા લાગ્યા છે?
અરે શૈલેન્દ્રી, લે આ પહીની પ્યાલી અને મારા ભાઈના મહેલે પહોંચાડી દે.
અરે માતાજી, તમે મને મેકલો છો, પણ તમારો ભાઈ કયો કિસક દુષ્ટ છે અને વ્યતિચારી છે, માટે એનો મને ડર છે, માટે હું કોઈની ઘરે લઈને નહીં જાઉં.
અરે શૈલેન્દ્રી, મારો ભાઈ તો વિવેકી છે, સારા ગુણવાળો છે, રાજા પણ એનું કયું માને છે અને તું એને દુષ્ટ માને છે. તારે ન જવું હોય તો ના પાડી દે, ચાલી જા મારા મહેલેથી.
અરે રે, આ તો ભારે મહાસંકટ આવ્યું. હવે હું શું કરું? જો મારા સ્વામીને ખબર પડશે તો મારા પર અભાવ પડશે. હે સર્વેશ્વર, હે જગદીશ્વર, તું સૌની લાજ રાખનાર છે, તું મારી લાજ રાખજે. અરે માતાજી, લાવો પૈની પ્યાલી.
લે શૈલેન્દ્રી, આ દૂધની પ્યાલી અને મારા ભાઈના મહેલે હાથો હાથ પોગાડી દેજે.
બહુ સારું મહારાણી.
આવી રીતે હાથમાં પૈની પ્યાલી લઈ અને વિચાર કરે છે. પણ વિચાર કેવી રીતે કરે છે? જાણો છો રે સગળું અંતર્યામી, દાસી જે દુઃખને પામી રે, દાસી જે દુઃખને પામી રે, જાણો છો રે સગળું અંતર્યામી. કયો કિસ કરાઈનો સારો રે, કામી દુષ્ટ હરામી લોહારો રે, દેશે ટંક ઝેર કાળો રે, લાજરા રે બેલી બહુ નામી. જાણો છો રે સગળું અંતર્યામી. એને સુદેશના સમજાવી રે, ભોળી બેનીને ભરમાવી રે, જાણો છો રે સગળું અંતર્યામી, સગળું અંતર્યામી.